સદગુરુ દેવનો જય, સત્ય સનાતન ધર્મનો જય. આજે આ મનુષ્ય જન્મ અતિ દુર્લભ, દેવોને એવો લક્ષ ચોરાશીના અંતે આપણને મળેલ છે, એ આ અવર્થ ન જાય એના માટે એવા કોઈ સાચા સદગુરુના સાનિધ્યમાં જઈ તન મન ધન અર્પણ કરી અને આ મનુષ્ય જન્મ સાર્થક કરવો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરો, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુનો મહિમા અનંત અગાધ છે, અમાપ છે, એ વર્ણવી શકાય એવો નથી. અને ગુરુનો મહિમા ઋષિ મુનિઓ અને આદિકાળથી આ ગવાતો આવ્યો છે. ગુરુ એટલે જે આ કાયારૂપી જે ગુરુ છે એ જેને સત્યનો બોધ આપ્યો, જેને સમજણ આપી અને એ સમજણ આપી અને એ સતનો ઉપદેશ કર્યો એ આપણા સદગુરુ કહેવાય. અને જ્યારે જે આપણને પિંડ બ્રહ્માંડની પાર જે ગુરુનો દેશ બતાવ્યો અને એ સદગુરુની જે આજે યુગોથી બોલાતી આવે છે. સદગુરુ એટલે સદગુણોના ભંડાર છે, એ ગુણાતીત છે, અક્ષરાતીત છે, એ સર્વથી પર એવા સદગુરુનો મહિમા અનંત અને અભા અગાધ છે. એટલે આ વચનની ધાર ઉપર જે ચાલુ, પણ આજના ગુરુઓ આ સત્ય મુદ્દાને સમજાવતા નથી, કેમ કે એવું એને પાત્ર મળતું નથી અને એ ખાલી સમાજના સુધારક કરે છે, પાંચ નિયમોનું પાલન બતાવી અને વ્યસનથી મુક્ત કરે છે અને એને સત્સંગ તરફ વાળવાના પ્રયાસો સંતો ઠામ ઠામ કરી રહ્યા છે. પણ જેને આ તો જિજ્ઞાસા જાગે, જેને તરસ જાગે એને પાણી ભાવે, જેને ભૂખ જાગે એને ભોજન ભાવે, એવા તો જિજ્ઞાસુ વૃત્તિ જે થઈને આવે અને જેને જાણવાની વૃત્તિથી આવતા હોય એનું કામ નથી. પણ જેને આ વાતને જાણીને પચાવવી છે અને આ જ જન્મારે એને મુક્ત થઈ જવું છે અને આ જ જન્માનો સફળ કરવો છે એવાની આ કામ છે. બાકી લોકો આજે ઘણવા ધંધો અને એ કરી નાખ્યો છે, પણ સદગુરુ તો બિન બદામે એને ઉપદેશ આપે. કોઈ નિસ્વાર્થ ભાવની ભક્તિ છે, કોઈ એમ લેવાની કે શિષ્યના સદગુરુ તો દાતા છે, સમર્થ છે, એનો હાથ એમ અધ્ધર રહે, એનો હાથ કદી આમ આવે નહીં. એટલે એવા ગુરુઓ ઠામ ઠામ મળવા દુર્લભ છે. કારણ કે તોરલ બોલી હતી કે જેણે દીઠે મારા નેણ ઠરે એવા સંતોના પડી ગયા છે દુકાળ. એટલે એ વેળાએ બોલ્યું હતું. તો અત્યારે તો આવા સંતો મળવા દુર્લભ છે, કારણ કે કોઈ એને ધ્યાનમાં ફસાઈ દેશે, કોઈ સમરણમાં ફસાઈ દેશે, કોઈ કુંડળી જાગૃત કરવામાં ફસાઈ દેશે, એટલે આ બધા ધંધે જ વળગાડી દેશે. પણ એને આ બધું કરનાર તું કોણ છે એની કોઈ ઓળખ કરાવતું નથી. અને જો એની ઓળખ થઈ જાય તો જ આ ખેલ સમાપ્ત થાય. માટે મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. જ્યાં સુધી તમે કોણ છો, હું કોણ છું અને મારું સત્ય સ્વરૂપ છે શું છે એ સમજણમાં ના આવે ત્યાં સુધી આ ખેલ સમાપ્ત થાય એવો નથી. એટલે આ વસ્તુને જાણવા માટે ડુંગરપુરી મહારાજ પણ કીધું તો આવ્યો તો નીચ નામ લેવા અને હવે કૂડો કર્મ શું કરે? હે, આ મનખા જન્મ મોંઘો મળ્યો, હે, અને હવે ભૂલ્યો મનખો શું ફરે? એટલે સદગુરુનો ચરણમાં અડસઠ તીરથ સમાયેલા છે. નરસિંહ મહેતા પણ બોલ્યા છે, શું કર્યું જપ કરે, શું કર્યું તીરથ કરે, શું કર્યું વ્રત કરે, શું કર્યું ઉપવાસ કરે, આ બધાથી શું થયું? પણ જ્યાં સુધી તું પોતે પોતાને ઓળખ્યો નહીં, પરિબ્રહ્મ નારાયણ આત્મ તત્વ ચિહ્ન લઈ ત્યાં લગી આ બધી સાધના છે એ સર્વ જૂઠી ગણી છે સંતોએ. એટલે આના માટે તો ફક્ત એક ઓળખવાની અનુભવનો વિષય છે અને એ અનુભવ પોતાને નિજને સદગુરુ એને શાન આપે છે. જે આગળ જેને જૂનો ધર્મ કીધો, જેને મહાધર્મ કીધો, વડો ધર્મ કીધો, જેને સત્ય સનાતન ધર્મ કીધો, એ આજના સમયમાં જેને શાનરૂપી ઈશારાથી સમજાવે છે, એ ઈશારો જ છે. અને એ ઈશારતને જે પામી ગયો અને સમજી અને એના અંતરમાં એના આબાદ રાખી અને આ વસ્તુ સત્સંગ કરવાની હોય છે. પણ અત્યારે તો આ તો કેવી છે કે કુંવારી કન્યાના કંથ ઘણા હોય પણ પરણેલી હોય એ પિયુની મોજ માણે. એટલે ઘણા આજે જબાન પર આજે જબાન કહું તો જગ તરી જાય, મુખથી કહ્યો ન જાય. એટલે પરણેલ હોય એ કદાચ એના પિયુનું નામ ન લે, પણ અત્યારના સંતો તો એના જબાન પર નામ લઈ લઈને પોકારી રહે છે. એટલે એ આ શબ્દ છે ને વિડ્રોલ થઈ જાય છે. પણ એને પચાવવો કાઠો છે, એ ઝીણામાં ઝીણો છે અતિ એ શબ્દ. પણ આ જે આકાશનો ગુણ છે, પણ એ તો આકાશની પેલે પાર શબ્દથી એ શબ્દાતીત છે પેલો, અને એ ઝીણામાં ઝીણો છે. એને પામવા માટે આ કોઈ ધ્યાન લગાવે છે, કોઈ જપ કરે છે, કોઈ કુંડળી જાગૃત કરે છે. એને એને જોવા માટે પણ સંતો એને સહેજમું બતાવી દે છે અને સહજ સમાધિ ભળી ગણી છે સંતોએ. અને એ સહેજની અંદર આ પરમાત્માનો દીદાર સંતો આજે એને કરાવશે અને પોતાના અનુભવની આંખ ઉઘડી જાય. મીરાબાઈને જ્યારે રોહિદાસ બાપુ મળ્યા ત્યારે મીરો તો કે હું જન્મની ઓંધળી મારા સદગુરુએ આપી આંખ, આંખ ખોલીને ગયો તો ઘટોઘટ આતમ રામ. ન કે એને મૂર્તિમાં જ એને જડિત થઈ ગયું કે આ મૂર્તિમાં જ કૃષ્ણ છે, પણ નહીં, સબ ઘટ મેરા સ્વામી બિરાજે, કોઈ ઘટ ખાલી નથી, પણ જે ઘટે પ્રગટ છે રમી રહેશે એ ઘટની બલાજે. રામાપીર કહે કે પ્રગટનો પાવડો ધોઈ ધોઈને પીજે, નેતલ દઈને પૂછતો પારક પડે તો આ સિદ્ધ રામદેવ ભણે. એટલે દીવો જે ઓલવાઈ ગયેલો હોય અને એ દીવાને પ્રગટ થવું હોય તો પ્રગટ કોઈ દીવો હોય એની પાસે એને જવું પડે, એટલે પ્રગટથી પ્રગટ થાય. પણ આપણે ત્યાં એવા ગુરુની પણ પારખ આપણને હોવી જોઈએ કે આ ગુરુ મને આ જન્મારે મને આ મુક્ત કરી શકશે, આ અનુભવ અને મારી ઓળખાણ કરી શકશે, એવા શિષ્યને પણ ખબર હોવી જોઈએ. અને આ અહીંયા આપોઆપ જેમ ભમરી ઈયળને પકડી લાવે અને એના ઈયળ મટાડીને પોતે ભમરીનું સ્વરૂપ બનાવી દેશે, એમ ગુરુ આપ સમાન કરે છે. તેઓ પાસે નરે નથી, નારી નથી, ગુરુ શિષ્ય કે કોઈ ના તને સ્વયંની ભૂમિકા પડશે અને સ્વયંને જ ચાલવું પડશે અને સ્વયંને જ અનુભવ કરવો પડશે. એટલે આ વસ્તુ એવી અગાધ છે. એટલે મનુષ્ય જન્મ સાર્થક કરવા માટે દેવોને દુર્લભ એવો મળે છે. એ આ વસ્તુ ક્યારે મળે કે કોઈ પેઢીમાં એવું પુનરારત જાગ્યું હોય અને એનો એને એનો તો જ આ વસ્તુની સૂઝ પડે, ન કે આ કર્મના અંતરાયે આ એના કર્મ ભોગવવા માટે તો મનુષ્ય અવતાર એને મળ્યો છે, પણ એને એના કર્મ ભોગવે છે, ન તો એ ભોગવે તો સન બીજા પાસે ન તો આગળ છે. એટલે એ કર્મનો ખેલ ક્યારે સમાપ્ત થાય કે એવા કોઈ ભેદી સદગુરુ મળી જાય, નામ મળી ગયું હોય તો એ તો ચાર વેદ જ પણ પણ એનો ભેદ જાણનારા ભેદી, અને તોરલે કીધું કે ભૂમિયા લેજો સંગાત, એવા ભેદી સદગુરુ મળી જાય, આ વાતના જાણનારા અને પોતાની જો પરખ થઈ જાય તો જ આ કર્મ ઉપર આ મેઘ મારી શકે છે. અને એ સંત સિવાય બીજું કોઈ કરી શકે નહીં. મારા હરિ, ગુરુ અને સંત એક જ સ્વરૂપ ગણી છે. એટલે મનના આ વાત જાણવામાં આવે તો એ સમયે મનના જ ગુરુ કરાવવાના છે. મન આ રવાડે ચડી છે, મન આ તરફ લઈ જતું નથી, મન પણ એના જ્ઞાનમાં ગળીને શાંત થઈ જાય છે, એવો ભાવ પ્રગટ થઈ જાય છે. તો પછી આ બહુ કઠણ કામ છે અને આ કાચો પારો છે, એટલે જેવા તેવાથી જીરવાય એવો નથી. પણ એવા વિરલાઓ ઠામ ઠામ પડ્યા છે અને મૌનની ભૂમિકા છે, કારણ કે ત્યાં પછી મન વાણીનો આ મલક જ નથી, મને વાણીનો મલક નથી. સંતોએ તો મનની સીમાડાની પેલી પાર જઈ અને મોજો માણી છે. મન છે ત્યાં સુધી એની હદ છે, અને એ મન સદગુરુને આપ્યું તો પછી તમારા પાસે શું રહ્યું? તન મન ધન સદગુરુના સાનિધ્યમાં જતું રહ્યું તો તમે સ્વયં તમે કોણ છો એની ઓળખ થઈ જાય.
તો જ આ લખ ચોરાશી મટે એમ છે, નકર મટે એમ નથી. માટે સંતોએ કીધું છે કે ધનગુરુ દાતા ધનગુરુ દેવા, મારા સદગુરુએ મને શબ્દ સુણાયો અને મને જમણાના હાથેથી આ છોડાયો. સદગુરુનો મહિમા એટલો અગાધ છે કે ખાલ પડાવો મારા શરીર ચણી અને ઉપર સોનેરી રંગ લગાવું અને મોજડી સીવડાવીને મારા ગુરુને પહેરાવું, તો કે જે શબ્દ મને સુણાય છે ને એના તોડે તો કોઈ આવે એમ નથી. એટલે એના તોડે નામ સમોવડ કોઈ નહીં. જપ કરો, તપ કરો, તીર્થ કરો, જોગ કરો, વ્રત કરો, પણ આ નામે જ પાતક છૂટે અને નામે જ નાસી જાય આ રોગ. મહાત્મા મૂળદાસ પણ કહ્યું છે કે અનામી નામને જાણ્યા વિના સરોવર બેઠા બે બગજો, પાણી ભાળીને પીવા ગયા તો નીકળી જવાનો નીરજો. નામ જડ્યું હોય એનો પારખો એનો મટી જાય સાહેબ. વાદ વિવાદ કોઈ વિવાદ કરે નહીં, સર્વમાં ભળીને એના સત્સંગ કરે, એના બધા જ સર્વ ધર્મો એને સમાન જ લાગે, કોઈ ધર્મ એને ખોટો નહીં. હું અજાણ હતો એટલે મને ખોટું લાગતું કે આ ધર્મ ખોટો છે, આ ધર્મ, દરેક ધર્મ સાચા છે અને દરેક એકના એક નામ પર અસંખ્યના અપાર તરી ગયા છે. એટલે એક વસ્તુને સમજાય સમાઈ જાય અને એક સધાઈ જાય તો અનેક આ સધાઈ જાય, અને જો એક જતું રહે તો બધું જાય એવું છે. એટલે સ્વયં તમે કોણ છો એ જો સમજાઈ જાય, પણ એ એવી એ એના માટે આપણે આ ઝીલવા માટે આપણે પાત્ર જ બનવું પડે, આપણું ઠામ એવું આપણું ઉજળું કરવું પડે. આપણા ઠામની અંદર જે ઈર્ષા દેખાય, કૂડ કપટ, કામ, લોભ આ જે પડ્યા છે એ સદગુરુના સાનિધ્યમાં એ આ ઓછા થઈ જાય અને પાત્ર ઉજળું થાય તો આ વસ્તુ ઠેરે, નકર આ વસ્તુ ઠેરે એમ નથી. એટલે આ કરોડોમાં કોકના પણ છે. સવારામ બાપા કહે છે કે અમર કાયા અમર આસન અમર વચન અડોલ છે, અને આવી સમજણ કરોડોમાં નર કોક છે. સવારામ કહે કે આ ભક્તિને વર્તો તારી ભ્રાંતિ તો મટી નહીં અને અંતરમાં ઊંડું જોઈ નહીં જાગી. સવારામ બાપા કહે શબ્દને પારખ્યા વિના તું સંગ કરવા ગયો મૂર્ખા ઉપરથી બેસવાની તું ડાળ ભાગી. એટલે ઘણા અત્યારે તો એવી વાતો કરતા હોય કે તરત જ એને ખબર પડી જાય છે કે આની સુરતા કયો ફરે છે. મનમુખી મન મુખમાં મળ્યું છે તો મનની વાતો કરતો હોય, જીવ જીવપણા હોય જીવમુખી વાતો કરતો હોય, માયામુખી વાતો હોય, પણ સદગુરુનો જો દેશ જોયો હોય અને સદગુરુના દીદાર કર્યા હોય અને એ દેશમાં જઈને આવ્યો તો એ દેશની વાત કરે, એ ગુરુમુખીની વાત કરે. એટલે એવા વિરલા ખૂબ છે. બાકી અત્યારે તો જે તે હરણોના ટોળે ટોળો હાલે છે. બાકી શિષ્ય કરવો એટલે એક લોઢાના ચણા સમાન છે અને એને પરિપૂર્ણ પાર ઉતારવો પડે અને એના નિજ સ્વરૂપનું દર્શન કરાવવા માટે સંતો કહે છે કે એવો રે દેશ બતાવ્યો મારા ગુરુએ, એવો દેશ બતાવ્યો. હા, જ્યાં પાંચ તત્વને ત્રણ ગુણની મારો નિજ સ્વરૂપમાં મને ઓળખાયો. અહીંયા સાહેબ પછી કંઈ શું કંઈ કોઈ રહેતું જ નથી. સ્વયં જેમ આકાશની અંદર પંખી ઉડે છે, એના ઉપર નીચે ચારે બાજુ આકાશ જ છે. એ કહે તો એ સાંભળે જ, બોલે તો એ સાંભળે, અને એને કોણ સાંભળે, કેને આગળ વાત કરે, એવી આ મૌનની ભૂમિકા છે. માટે એવા સદગુરુના સાનિધ્યમાં જઈ અને આ વાત આ મનુષ્ય અવતારની અંદર જાણવી જરૂરી છે, તો જ આ ઘોર કળિયુગમાં આ સહેજે સહેજે ભવસાગર પાર તરી જાય. બોલો સદગુરુ દેવનો જય.